આજે હું તમારી માટે એક સરસ મજાની વાનગી લઈને આવ્યો છું. આ વાનગી બનાવવી એકદમ સરળ છે અને એનો ટેસ્ટ એકદમ સરસ છે કે તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તમને એમ લાગશે કે આ એકદમ સિમ્પલ છે અને ખાવામાં ખૂબ જ મજા આવી રહી છે. તો આજે હું તમને ઈંડા દાલ ફ્રાયની વાનગી એકદમ સરળ રીતે શીખવીશ. હવે તમે એમ ના વિચારતા કે ઈંડા દાલ ફ્રાયમાં શું શીખવું છે, દાલ ફ્રાય તો એકદમ સિમ્પલ છે, પણ નહીં, અહીંયા હું તમને દાલ ફ્રાયને એક અલગ તરીકાથી બનાવતા શીખવીશ, જેથી તમને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલની અંદર ટેસ્ટ મળશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે અને બનશે પણ એકદમ સરળતાથી અને ખૂબ જ ઓછા સમયની અંદર. તો ચાલો શરૂ કરીએ.
કેમ છો મિત્રો? હું છું મુખ્તાર હુસેન અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર.
સૌપ્રથમ આ વાનગી બનાવવા માટે આપણે એક કુકર લઈશું. હવે આ કુકરની અંદર બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું. હવે આની અંદર અડધા કપ જેટલી મિક્સ દાળ નાખી દેવાની. આ મિક્સ દાળની અંદર મગની ફોતરા વગરની એટલે કે મગની મોગેર દાળ છે, મસૂર દાળ છે અને તુવેર દાળ છે. આ બધી ફોતરા વગરની દાળ છે અને આ બધાને મેં બરાબર સરખા ભાગે મિક્સ કરીને રાખેલી હતી, એમાંથી અડધો કપ લીધો છે. ત્યાર પછી એક કપના ચોથા ભાગ જેટલી ચણાની દાળ નાખી દેવાની. આ પણ ફોતરા વગરની દાળ લેવાની. ત્યાર પછી એક ડુંગળીને નાના ટુકડાઓમાં કરીને આમાં ઉમેરી દેવાની. આ દાળનો ટેસ્ટ એકદમ સરસ અને વધારે મજેદાર કરવા માટે આપણે આની અંદર ફુદીનાના પત્તા નાખી દેવાના છે. તો આઠથી દસ ફુદીનાના પત્તા મેં ઉમેર્યા છે. ત્યાર પછી ચાર લીલા મરચાં નાખી દેવાના. આ મીડિયમ તીખા હોય એવા લેજો, વધારે તીખા ના લેતા. જો વધારે તીખા મરચાં લો તો બે મરચાં જ નાખજો. હવે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખી દેવાનું. ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. હવે આ કુકરનું ઢંકણ ઢાંકી દેવાનું. ઢંકણ ઢાંક્યા પછી કુકરની છથી સાત સીટીઓ વાગવા સુધી આને તમારે મીડિયમ ગેસ પર ચડવવાનું છે, જેથી દાળ સરસ એવી ચડી જશે. લગભગ સાત સીટીઓ વાગી ગઈ છે. તો હવે આ કુકરનું ઢંકણ ખોલીને ચેક કરીશું. બધું સરસ એકમેક થઈ ગયું છે અને દાળ પણ સરસ એવી ચડી ગઈ છે. તો બસ હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે આ દાળ થોડીક જ છે, તો તે માટે મેં આને ફ્રાય પેનની અંદર બનાવવાનું વિચાર્યું છે. તો સૌપ્રથમ આ ફ્રાય પેનની અંદર દોઢ ચમચા જેટલું તેલ નાખી દેવાનું. આપણે આને હોટલની રીતે બનાવવાના છીએ, તો આનો આપણો તરીકો પણ જુદો છે, એટલે કે આપણે તડકા સ્ટાઇલની અંદર બનાવીશું. તો હું તમને જે પ્રમાણે કહું છું એ પ્રમાણે જ તમે કરજો, તમે તમારી રીતનો ઉપયોગ ના કરતા. જેવું જ તેલ ગરમ થઈ જાય એટલે આની અંદર તમારે એક ચમચી જેટલું જીરું નાખી દેવાનું. જીરાને બરાબર મેળવીને ચટકવા દેવાનું. જેવું જ ચટકવા લાગે એટલે તમારે આની અંદર વાટેલું લસણ નાખી દેવાનું.
આ મેં એક ચમચી જેટલા વાટેલા લસણને નાખેલું છે. જો તમારે એમ સમજવું હોય કે કેટલી લસણની કળીઓ લેવાની, તો તમારે આઠથી નવ કળીઓ લસણની લેવાની અને એને તમારે બરાબર ખાયણીમાં વાટી લેવાની અને પછી આમાં નાખી દેવાની. હવે આ લસણને થોડીક વાર ચડવવાનું છે. અહીંયા તમારે ગેસને એકદમ મીડિયમ રાખવાનું છે. જો ફૂલ રાખવા જશો તો દાઝવા લાગશે, તો તે માટે તમારે સંભાળીને મીડિયમ જ રાખવાનો. જો મીડિયમમાં પણ દાઝવા લાગે તો તમારે આને એકદમ સ્લો કરી દેવાનું. હવે આની અંદર પાંચથી છ કાળા મરીને ખાયણીમાં બરાબર વાટીને મેં રાખેલા હતા એ ઉમેર્યા છે. જો તમારી પાસે કાળા મરીનો પાવડર હોય તો તમે એક ચમચીના ચોથા ભાગ જેટલો ઉમેરી દેજો. આના કારણે દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. કાળા મરી પછી આની અંદર તમારે પાંચથી છ કઢી પત્તા નાખી દેવાના. કઢી પત્તા ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખજો, નહીં નાખશો તો પણ ચાલી જશે. લસણ સરસ એવું ચડી ગયું છે, એટલે કે થોડો કલર બદલવા લાગ્યું છે. તમારે આને એકદમ લાલ નથી કરવાનું, ફક્ત થોડુંક કથ્થાઈ રંગ કે ભૂરો રંગ થવા લાગે ત્યાર સુધી જ તમારે આને ચડવવાનું છે. કેમ કે થોડુંક પણ વધારે ચડવી દેશો તો આ દાઝી જશે અને આનો ટેસ્ટ એકદમ બેકાર થઈ જશે. પછી તમે ગમે તેટલું કરશો તો પણ દાળનો ટેસ્ટ સારો એવો નહીં આવે, કેમ કે જે મેન સાચવવાનું છે અહીંયા જ છે. તો હવે જલ્દી જલ્દી આની અંદર આપણે દાળ ઉમેરી દેવાની. દાળ ઉમેર્યા પછી આને બરાબર મેળવી લેવાનું. મિત્રો, મેં મેળવ્યું છે તો મને લાગી રહ્યું છે કે આ એકદમ જાડું થઈ ગયું છે, તો તે માટે મેં આની અંદર થોડુંક પાણી ઉમેર્યું છે. અંદાજે એકથી બે કપ જેટલું તમે પાણી ઉમેરી શકો છો અને તમારે જે પ્રમાણે દાળની જરૂર હોય એ પ્રમાણે પણ તમે ઉમેરી શકો છો. વધારે પતલું ના કરતા, કેમ કે વધારે દાળને પાતળી કરી નાખશો તો પછી ખાવાની મજા નહીં આવે. તો તે માટે તમારે હોટલ સ્ટાઇલની અંદર બનાવવી હોય તો થોડીક જાડી દાળ રાખવી સારું રહેશે. હવે આની અંદર આપણે થોડો ગરમ મસાલો નાખી દઈશું, એટલે કે એકથી બે ચપટી જેટલો ગરમ મસાલો નાખી દેવાનો અને બીજી ભાષામાં કહું તો એક ચમચીના ચોથા ભાગ જેટલો ગરમ મસાલો નાખી દેવાનો. આ ઓપ્શનલ છે, જો તમે નહીં નાખશો તો પણ ચાલી જશે, પણ આનો ટેસ્ટ સારો એવો આવી જાય એ માટે મેં એક્સ્ટ્રા એડ કર્યું છે, જેથી આની ખુશ્બુ સરસ એવી આવશે. હવે છેલ્લે આની અંદર બે બાફેલા ઈંડા નાખી દઈશું. હું દાળ બનાવી રહ્યો હતો એ વખતે મને લાગ્યું કે દાળ તો આપણે બનાવીએ જ છીએ, પણ આની અંદર કંઈક અલગ જ કરીએ. તો તે માટે મેં આને રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનાવતા શીખવ્યું છે અને થોડુંક વધારે એડ કરતાં મેં આની અંદર ઈંડા ઉમેરી દીધા છે. તમે જ્યારે આનો ટેસ્ટ કરશો ત્યારે તમને એકદમ રેસ્ટોરન્ટ જેવી દાળ લાગશે. કેમ કે મારા ઘરમાં મેં બધાને ખવડાવ્યું તો એમણે બધાએ મને કહ્યું કે આનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલની અંદર છે, એટલે કે હોટલ જેવી દાળ બનાવી છે. અને ઉપરથી મેં ઈંડા પણ એડ કરી દીધા, જેથી આ તમને ખાવાની ખૂબ જ મજા આવશે. એટલે કે આ હવે ઈંડા dal fry થઈ ગઈ. આને વધારે ચડવવાની જરૂરત નથી, ફક્ત તમારે આને પાંચથી છ મિનિટ સુધી જ આમને આમ ચડવવાનું છે, કેમ કે બધું સરસ એવું એકમેક થઈ જાય તે માટે. હવે આને આપણે ચેક કરીશું. જો તમને મીઠું ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો, પણ આપણી દાળ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. આમાં કંઈ જ વસ્તુ ઉમેરવાની જરૂરત નથી અને આનો ટેસ્ટ પણ એકદમ સરસ આવ્યો છે.
તમને એવું લાગી રહ્યું હશે કે મેં દાળ બનાવી છે એ માટે હું એની તારીફ કરી રહ્યો છું, પણ એવું નથી. ફક્ત તમે એકવાર તમારા ઘરે બનાવીને જોજો, તમને ખૂબ જ ખાવાની મજા આવશે. લો, આપણે સરસ મજાની એકદમ ઓછા સમયની અંદર અંડા દાળ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. તો હવે તમે પણ તમારા ઘરે આ વાનગી બનાવીને ટેસ્ટ કરજો અને ત્યાર પછી તમારા ઘરવાળાઓને ખવડાવજો અને પછી મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.